જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મનોમય કોશ ગંધ સાધના વિશે સમજશું. આ સાધનામાં નાસિકાના અગ્રભાગ ઉપર ત્રાટક કરવાની આવશ્યકતા છે. બંને નેત્રોથી એક સાથે નાસિકાના અગ્રભાગ ઉપર ત્રાટક થઈ શકતું નથી, તેથી 1 મિનિટ જમણી અને 1 મિનિટ ડાબી આંખથી ત્રાટક કરવું. જ્યારે જમણી આંખથી ત્રાટક થતું હોય ત્યારે નાકની જમણી બાજુ અને ડાબી આંખથી ત્રાટક થતું હોય ત્યારે નાકની ડાબી બાજુએ ગંભીર દૃષ્ટિ રાખવી. શરૂઆત એક એક મિનિટથી કરતાં કરતાં અંતમાં 5 મિનિટ સુધી વધારતા જવું. આ ત્રાટકથી નાસિકાની સૂક્ષ્મ શક્તિઓ જાગૃત થાય છે. આ ત્રાટક પછી કોઈ સુગંધિત અથવા સુંદર પુષ્પ લેવું, તેને નાસિકાની નજીક લઈ જઈ 1 મિનિટ સુધી ધીરે ધીરે સૂંઘવો અને તેની ગંધનું સારી રીતે સ્મરણ કરવું. પછી એ ફૂલને ફેંકી દેવું અને ફૂલ સિવાય જ તેની સુવાસનું 2 મિનિટ સુધી સ્મરણ કરવું. ત્યાર પછી બીજા ફૂલને લઈ એ જ ક્રમથી પુનરાવૃત્તિ કરવી. આવી રીતે 5 ફૂલોનો 15 મિનિટ સુધી પ્રયોગ કરવો. ધ્યાન રાખો કે ઓછામાં ઓછું એક અઠવાડિયા સુધી એક જ ફૂલનો પ્રયોગ કરવો.
એક અઠવાડિયા સુધી એક જ ફૂલનો પ્રયોગ કરવો જોઈએ, બરાબર. કોઈ પણ સુંદર અને સુવાસિત ફૂલ ગંધ સાધના માટે લઈ શકાય છે, બરાબર. જુદા જુદા ફૂલોના જુદા જુદા ગુણો હોય છે. ગુલાબ પ્રમોત્પાદક, ચમેલી બુદ્ધિવર્ધક, હજારી ઉત્સાહવર્ધક, ચંપા સૌંદર્યવર્ધક, મોગરો સંતાનવર્ધક, કેતકી રોગનાશક, કદમ શાંતિદાયક, કન્નેર ઉષ્ણ, સૂર્યમુખી ઓજસ સંવર્ધક. આવી રીતે દરેક પુષ્પમાં ખાસ ગુણ હોય છે. જે પુષ્પને સામે રાખીને ધ્યાન કરવામાં આવશે તેનો સૂક્ષ્મ ગુણ આપણામાં વધશે. ગંધયોગની સાધના સાથે હવનનો સંબંધ છે. કોઈ પણ પદાર્થની પ્રાણ શક્તિ પ્રાપ્ત કરવી હોય તો તેનો વિધિપૂર્વક હવન કરવો જોઈએ. તેનાથી પદાર્થનું સ્થૂલ રૂપ નાશ પામશે અને તેનું સૂક્ષ્મ રૂપ વાયુની ચારેય બાજુ ફેલાઈને સમીપવર્તી લોકોની પ્રાણ શક્તિમાં જરૂર વધારો કરશે. સુગંધિત વાતાવરણમાં અનુકૂળ પ્રાણનો માત્ર અધિક હોય છે, એટલા માટે નાસિકા દ્વારા એવી સુગંધ પ્રાપ્ત થતાં અંતકરણ પ્રસન્ન થાય છે. ગંધ સાધનાની મનની એકાગ્રતા. ગંધ સાધનાથી મનની એકાગ્રતા થવા ઉપરાંત ભવિષ્યની કંઈક ઝાંખી થવાની શક્તિ પણ મળે છે. સૂર્યસ્વર જમણી અને ચંદ્રસ્વર ડાબી સિદ્ધ થતાં સાધક એક સારો ભવિષ્યવેતા બની શકે છે. નાસિકા દ્વારા સધાતો સ્વરયોગ પણ ગંધ સાધનાની એક શાખા છે. હવે મિત્રો જોઈએ સ્પર્શ સાધના. બરફ અથવા કોઈ અન્ય શીતળ પદાર્થ શરીર પર 1 મિનિટ લગાવે.
બરફ અથવા કોઈ અન્ય શીતલ પદાર્થ શરીર પર 1 મિનિટ લગાડી પછી હટાવી લેવો અને 2 મિનિટ સુધી એ જ શીતળતાનો અનુભવ કરવો. સહન થઈ શકે તેટલી ઉષ્ણતા સુધી ગરમ કરેલો પથ્થર શરીરને સ્પર્શ કરીને તેનો અનુભવ કાયમ રાખવાથી ભાવના કરવી, પંખો ફેરવીને હવા લેવી, સુવાળા કાચનો ગોળો અથવા નરમ રૂનો દડો ત્વચાને સ્પર્શ કરીને પછી એ સ્પર્શનું ધ્યાન કરવું, એ પણ એક એવી જાતનો અભ્યાસ છે. હે બ્રશથી માલિશ કરવી અથવા લોખંડનો ગોળો ઉઠાવવો વગેરે અભ્યાસથી પણ એવી રીતે ધ્યાન ભાવના થઈ શકે છે. કોઈ સપાટી, મતલબ કોઈ સપાટ જમીન ઉપર બહુ જ સુવાળી ગાદી બિછાવવી અને તેના ઉપર ચત્તા સૂઈ જવું. કેટલાક વખત સુધી તેની કોમળતાનું સ્પર્શ સુખ અનુભવતા રહેવું. ત્યાર પછી આવી ગાદી સિવાય કઠણ જમીન અથવા પાટિયા પર સૂઈ જવું. કઠણ જમીન પર સૂતા સૂતા કોમળ ચાંદીના સ્પર્શની ભાવના કરવી. એવી મતલબ એથી ઉલટું ગાદી પર સૂઈ જઈને કઠણ જમીનની ભાવના કરવી. આવી રીતે એક પરિસ્થિતિમાં રહીને તેનાથી વિરુદ્ધ વાતાવરણની ભાવના કરવાથી તિતિક્ષાની સિદ્ધિ મળે છે. સ્પર્શ સાધનામાં સફળતા મળતા શારીરિક કષ્ટોને હસતા હસતા સહન કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. સ્પર્શ સાધનાથી તિતિક્ષાની સિદ્ધિ મળે છે. શરદી, ગરમી, વરસાદ, ચાંદુ, દર્દ વગેરેથી જે કષ્ટ થાય છે તેનું કારણ ચામડીમાં જળની માફક ફેલાઈ રહેલા જ્ઞાનતંતુઓ છે. આ જ્ઞાનતંતુઓ નાનો સરખો આઘાત અથવા કષ્ટના અનુભવને મગજ સુધી પહોંચાડે છે અને તે જ પ્રમાણે મગજને પીડાનું ભાન થાય છે. કોકને નવું ઇન્જેક્શન મારીને આ જ્ઞાનતંતુઓને સ્થિર કરી દેવામાં આવે તો ઓપરેશન કરતી વખતે પણ તે સ્થાન પર પીડા થતી નથી. કોકેઇનના ઇન્જેક્શનનો પ્રત્યાઘાત પાછળથી પણ પડે છે અને શરીરને હાનિ કરે છે. પણ સ્વર્ણ સાધના દ્વારા પ્રાપ્ત થયેલી જ્ઞાનતંતુ નિયંત્રણ શક્તિ કોઈ પણ પ્રકારની હાનિ કર્યા સિવાય ઉલટું નાડી સંસ્થાનના અનેક વિકારોને દૂર કરવામાં સફળ થાય છે અને સાથે સાથે શારીરિક પીડાઓનું ભાન પણ થવા દેતી નથી. ભીષ્મ પિતામહ ઉત્તરાયણના સૂર્યની પ્રતીક્ષા કરતા કરતા મહિનાઓ સુધી બાણશૈયા પર પડ્યા રહ્યા હતા. શરીરના રૂએ રૂએ બાણો ઘૂસ્યા હતા, તે છતાં એના કષ્ટથી આક્રંદ કરવાનું તો બાજુમાં રહ્યું, પણ તેમની આસપાસ એકત્ર થયેલા લોકોને શાસ્ત્રના અનેક ગૂઢ વિષયો પર ઉપદેશ આપવાનું ચાલુ રાખ્યું. આટલું સહન કરવાની શક્તિ ત્યારે જ આવી શકે છે જ્યારે એમણે તિતિક્ષા માટે સિદ્ધિ મેળવી હોય. સ્પર્શ સાધનાથી ચિત્તની વૃત્તિઓ એકાગ્ર થાય છે, મનને વશ કરવાનો લાભ થાય છે. પણ તે ઉપરાંત તિતિક્ષાની સિદ્ધિ પણ મળે છે મિત્રો, જેને લીધે કર્મયોગ અને પ્રકૃતિ પ્રવાહથી શરીરને થતા કષ્ટથી ભોગવવા પડતા દુઃખથી સાધક બચી જાય છે. મનને આજ્ઞાંકિત, નિયંત્રણ અને અનુશાસિત બનાવવું એ જીવનને સફળ બનાવવાની અત્યંત મહત્વપૂર્ણ ચાવી છે. પોતાનો દૃષ્ટિકોણ આધ્યાત્મિક હોય કે ભૌતિક હોય, પોતાની પ્રવૃત્તિ સ્વાર્થની હોય કે પરમાર્થની હોય, પણ ગમે તેવી સ્થિતિમાં મન ઉપર સંપૂર્ણ કાબુ હોવો એ અત્યંત અગત્યની વાત છે મિત્રો. ઉચ્ચ સંખલ, ચંચળ અને અવ્યવસ્થિત મન ન તો આ લોક મેળવી શકશે, ન તો પરલોક. એટલા માટે મનોનિગ્રહની પ્રત્યેક વ્યક્તિ માટે માનસિક આવશ્યકતા છે. માનસિક અવ્યવસ્થા દૂર કરીને મનોબળ પ્રાપ્ત કરવા જે સાધનાઓ પ્રકરણમાં આ બતાવવામાં આવી છે. એ ઘણી સરળ, ઉપયોગી અને સર્વસુલભ છે. ધ્યાન, ત્રાટક, જપ અને તન્માત્રા સાધનાથી મનની ચંચળતા દૂર થશે અને સાથે સાથે બીજી સિદ્ધિઓ પણ મળશે. પાશ્ચાત્ય યોગીઓની મેઝમેરિઝમની પદ્ધતિથી માનસિક સાધનાઓ થાય છે, તેના કરતાં યોગીની પદ્ધતિ દ્વારા ભારતીય વિધિથી થતી મનોસાધના, મતલબ મનોસાધના બેવડો લાભ કરે છે. વશમાં આણેલું મન સર્વથી મોટું મિત્ર છે. સાંસારિક અને આત્મિક બંને પ્રકારની અનેક એવી ભેટો મન આપે છે કે જેને મેળવીને માનવ જીવન ધન્ય બની જાય છે. એવું કહેવાય છે કે દેવલોકમાં એક એવું કલ્પવૃક્ષ છે કે જેની નીચે બેસવાથી માનવી પોતાની ચાહે તેવી કામના પૂરી કરી શકે છે. મૃત્યુલોકમાં વશવર્તી આજ્ઞાધીન મન એ એવું જ કલ્પવૃક્ષ છે. આનું પરમ સૌભાગ્ય જેને પ્રાપ્ત થાય તેને અનંત ઐશ્વર્યનું સાર્વભૌમ રાજ્ય મળી ગયું સમજવું. અનિયંત્રિત મન અનેક વિપત્તિઓનું મૂળ છે. જ્યાં જ્યાં અગ્નિ રાખ્યો હોય તે તે સ્થાન લાગેલું માલુમ પડશે. જે દેહમાં અસંયમિત મન રહેતું હશે તેને હંમેશા નવી નવી વિપત્તિઓ, કઠણાઈઓ, આપદાઓ અને મુશ્કેલીઓનો વરસાદ વરસતો રહેશે. એટલા જ માટે અધ્યાત્મ વિદ્યાના જ્ઞાતાઓએ મનને વશમાં લેવાની સાધનાઓને મહત્વપૂર્ણ માની છે. મિત્રો, તો ગાયત્રી માતાનું ત્રીજું મુખ મનોમય કોષ છે. આ કોષને સુવ્યવસ્થિત બનાવેલી એટલું દેહનું ત્રીજું બંધન કાપવા બરાબર છે. હે માતા ગાયત્રીનું ત્રીજું મુખ મનોમય કોષ છે. જે પંચમુખી માતા ગાયત્રી છે ને, એમાં આ ત્રીજું મુખ છે, મનોમય કોષ છે. આ કોષને સુવ્યવસ્થિત બનાવી લેવું એટલે દેહનું ત્રીજું બંધન કાપવા બરાબર છે. આત્મોન્નતિ ત્રીજી પાયરીને પાર કરવા બરાબર છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.